હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ મારે જાઉં ગામમાં, મારી આઈને એટલે મારા મામો હારમાં હે ને આલબાઈ મંદિરની ધજા સડાવે, એટલે બે ધજાઓ સડાવે હતી. એક રમલાતાની ધજા હે ને એક અમારા ગામમાં મામાનો દીકરો થાય ઈણી ધજા હે. તે બે અહીં સેટેકથી તે બે ધજાઓ સડાવે ને તે ત્યાં ગામમાં જવાનું હે. મારે પૂનમનું વ્રત હે અને હગાની બપોરા કરવાના હતા. તે હગો કે મારે આગળ મેં તૈયાર કરી રાખ્યું કે મારે આગળ નથી ખાવું એ કે તે એ બસ જો જઈએ ગામમાં નીકળી. હાકોન પડખે ગાડી પણ સાફ સફાઈ કરે અને રેડી રાખી દીધી ને રિયાને આપ્યા કુરકુરિયાથી, એ કુરકુરિયા ખાય એટલે ઓલા કડકડિયા હે ને એ આપ્યા હેણીથી એ ખાય. અને હું ગઈ હતી વેકરે ધોવાતી ધોવેવી ઠામનું પિંજરું ભરે ને એ પણ રેડી કરી દીધું ને એ બસ નીકળીએ. તે હાલો જઈએ ગામમાં. ત્યાં મેળ આવી હે તો ઉતારી, નકર નહીં ઉતારા કે મામો હારનું ગામ હે ને તે બધા હે મણે કે વિડિયાવાળી આવી, વિડિયાવાળી આવી, એટલે કદાચ ઉતારી તો ઉતારી, કંઈ નક્કી નથી. તો એવું હે તો હારું હાલો કારીનવાડી જાઉં જરાક ત્યાં જરાક લે લે. અને કારીનવાડી આપણી એક ભીહાઈ પણ દીધી હતી, એની પણ દેખાડે દે. તો હારું હાલો. તો શેક પીટીયા વૈયાંગા વૈયાંગા લાગે.
રિયલમાં કરતી હોય ઈ વાત ઓરે ઈ આવડીએ.
કારીનવાડી પૂગે શાંતિ ફૂઈ બેઠા. આ એને તાવવા ને તવાનું તમે ગામમાં?
હું ને તાવવાનું, ના, ના.
હા, હાજા થયા?
આજે થઈ ગયા.
હા.
આજે એક બાટલો સડાવવા જવાનો હે ને, દિવાળી રહેવાની.
હા.
મેં કીધું, "આલ્યો બિસ્કુટ." મને કે, "ના, મેં તો કે માંડવી ખાધી."
હા.
પાછી આવે ને તો મને કહું તો બિસ્કુટ ખાઈ ગઈ.
બિસ્કુટ મેં કીધું ખાઈ ગઈ, હમાઈ ગયું, ખાઈ ગઈ.
હા. હા.
હું કામ ખાવાનું એવું થાય મોડું.
મોડું, હા. અને શાંતિભાઈ હમણાં હરિદ્વાર ગયા હતા, કેટલા દી રોકાણા શાંતિભાઈ?
8-9 દી આવ્યા.
હા.
હા.
કેટલામાં ફેરે ગયા? ત્રીજે ચોથે ફેરે?
આ ચોથી વાર.
હા, હા.
ચોથી વાર ગઈ.
ચોથી વાર કે ગંગા નાઈ આવ્યા?
હા, ચોથી વાર ગંગા નાઈ આવ્યા.
હા.
એક ફેર મહિના દિન જાત્રામાં ગઈ.
હા.
તે આવ્યું તો એક ફેરે ફોર વ્હીલમાં ગઈ હતી પહેલી વાર.
હા.
પાછા ટ્રેનમાં ગયા હતા, પાછા ટ્રેનમાં ગયા.
હા.
ચાર ફેર થયો.
ચાર ફેરે ગયા.
હા.
ચા કોણ પડખે કારી આટા મારે. શાંતિભાઈ, કેવી મેં ઠાવકી ભીં દીધી કે?
એ ઠીકો ઠીક નહીં હો.
રૂપિયા ઠીકો ઠીક ના જ લીધા ઈ કયો પાછા.
ના, ના.
ઈ તો અમે જોવે સાહેબ, તમે ધ્રાર તને જ લેવા આવેલા કરવા આવ્યા.
હા, એ તો કે મેં એક ભીંડ પણ મેં હે ને આજે ત્યાંથી ઘેરથી વિડીયો એ પછી નેતા આજે જ ચાલુ કર્યો પાછો.
હા, તમારે હા
બે દી થયા ને એકલા ઉતા એ હાલતા હતા તે આજે હે ને વિડીયો એ આવી કે ભીં એક વેસાણી આપણા તબેલામાંથી ને જે આ ભીંના માલિક આ બધા હે ને ભીં લેગા.
વેસાણી લે, હા, લેવા વાળા હે કઈ, અમે વેચવા વાળા.
હા, આ લેવા વાળા હે, અમે વેચવા વાળા હે, આ લેવા વાળા હે, એટલે ઘરમાં ને ઘરમાં હે ભીં તે.
હા હા
આજ બેન ને એમ થયું કે એ મારે આજ રેવાનું.
હા, ભીં બે દી થયા ને.
હા,
બે દી થયા કે
હા, બે દી થયા.
ત્રીજો દિવસ કઈ આવી પમદી આવે ત્રીજો
હા, અને કોમેન્ટ શાંતિભાઈ મણી એ આવતી કે આ ભી હે તમને દીધી ને એ કે તારા તબેલાનું નાક હેતી તો કારીન હે ને શાંતિ ફૂઈ ને કારીન હે ને મારા તબેલાનું નાક લેગા.
નાક લે, નાક લે, ના હું તો એ વાત હાચી.
હા
કાલે જ મારો મામો કહેતો હતો ને કે ભાઉ કહેતો હતો કે તમે અમારા તબેલા નાક લઈ જાવ કે.
હા, ભાऊ, હા, તાર મામા આવે ને કેતા હતા એ કે ભાऊ કહેતી કે આનંદ મામા તમે કે નાક લઈ જાવ તો કે ઈ થાય એ કે.
હા હા હા, હું મામાને કહેતી હતી.
હા
હા.
અત્યારે બેહે ગઈ, કાલે બેસતી નહોતી.
હમ.
હા, ના ના, એ તો બિચારી
ના, મેં કારીની હે ને ધૂનમાં મૂકી કે તું એ બસ એ જોઈએ કેટલા દીથિયાના ફેરતા હતા ને તે વિરમની આવે ને તે વિરમને હું કાંઈક તું આમાં જી ગમે એ લેજે, તો કે એ થોડી લે જાવે. પછી કારી ત્યાં દોવરાવા આવીને મેં કહ્યું એટલી બથી દોવેલા આમાં તું જી હારી લાગે ને એ લે જાઉં.
લઈ જા લઈ જા. હા,
હા
મને તો પાસે વાળી ગમતી હતી.
હા
રૂપિયા નહીં ના, રૂપિયા નહીં ના તો.
હા, તે રૂપિયા નો દે તો વરે કા.
હા,
હા, લે જા.
તાર
એ તે દદુ કહેતો
હું
તાર પાસે ન હોય લક્ષ્મણ કે તો લઈ જા, કઈ રૂપિયા ન હોય ને તો ઈ કેવાય તાર પાસે ન હોય ને તો લઈ જાય કે રૂપિયા તો ન દેતી હમણાં એમ કે. હા, અને માં મોટા ની ઝીણકા ને ઝીખાઈ જરે જાય, અટાણે કોઈને વાંધો જ નથી આવતો કઈ.
બધાયને જરે જાય. હા, અને હાલો જરાક ભીં દેખાડ દઈએ.
નકર મારે હું માગા
આ ભાઈ મારે મુંડો દેખ કરતર મુંડો દેખાડ દે તો મારો કાંઈ હું નો કાન કે મારો
ના.
ને જઈણી આકોરા રૂપારો કારેલીને વેલો કોઈ અસલ ચડાવ્યો જારો પછી એને જઈએ પેલા વેલો જોવે લઈએ માસડો કરે ને કારેલું જોવો લાગ્યું હતી. અહીં હા હે ને પાંદી પાંદી આમાં જોઈએ ને તો એ કહેતી હતી એક દી હાંજી હું આવીને ભીં મુકાવવા આવ્યા તે દુ કહેતી હતી કે આમાં હે ને કે અહીં તપાસ કરીએ ને તો ખબર પડે. અને અહીં
આ રહ્યું આ મોટું અહીંયા ગઢું છે મને એક દી લાકડિયા હતા હારું તોડ્યો ને તો દુધેડ્યો નહીં જો.
હા પાકે. હમ.
હા, આઈને પાકે ગોયડે એવડે ઉપર માલિકો રેગા.
હા, એ બધા રેવા દે ને ગાંડી બી નું થઈ જાત.
એ પછી ગઢો થતો જાય વેલો.
અને જો આમાં હવે એટલે ને મટુડા લાગી ગયા એના જે હાવા અહીં પાંદી પે.
આઈ પાછો જાય.
હા, અહીં સડે જાય ઉપર. મારા ગાંડા સાયકલ પડી કાનિયો જયવીર હે ને ભીણી વાગો.
એ તો આવી છે 1:30 વાગે.
અહીંયાથી લઈ ગઈ હો કે
આથી ખોલવાનું હે કારી?
હા, એ મોટો લોક.
લોકના તો હમણાં ખબર.
પાછું પ્રીતના પર્સનું જા.
હા, તો એ વિડીયો જોહે ને તો વર્ત જાય કે અમારે પર્સનું આણી.
નાખ્યું તારે જ કયું કે મારું હે.
હા, આ તો જો એણી એમ અમારે હજી ધોવાનું ને ચાલુ કરી દીધું. આ તો એની પરવા લીધી હતી ઈ હે. અને હું આગલા વિડીયો એમ કહેતી હતી ને કે હું કાલે સેલણ પીવરાવવા ગઈ હતી, યાણા કાલે પીવરાવવા ગઈ હતી સેલણ હતા પર. અને આ એણી ઘરની હે.
એ મારો ઘરનો વેલો.
ઘરનો વેલો હે, હા. બધી જો એની રૂપારી કુંડલિયું થઈ ગયું હાવ ઈંટુણી જેવા હિંગડા વાળી.
જો લઈને ઓહા પોહી.
મુંડા.
એટલે આજ તો હું નિરાંતે બેઠી.
ને જો આ લેગા કારીની. મારો તો બહુ જો કે એડો ઉતો નહીં એની. હાસી ને મી એટલે કેટલા દી હલે વિયાણી પછી દહક દી રહી, 8 12 દી રહી. 12 દીમાં મી આણી નહોતી દે, મારા ભાગમાં બીજી આવતી હતી. એ હગાને દેખે ને તો રાડ નાખે. હાલ એ માન બેઠી હતી, બેહવા દઈએ.
લગભગ ઊભી થાય. એ બેઠી હોય, એ નહીં ઊભી થાય.
એની હરવો જ પડ્યો કાર બઘોતા.
કાલ મેં ઓલું કહ્યું, ઓઇલ નાખેલું હતું ને તો ઉકરે ગયો.
હા, નવરાઈવા રાખ ને હારી પેટની તો જાતો રહી. ને આ જો કારી હે ને અમારા ઘેરથી લઈ ગઈ હતી ને ઝાડવામાં બધા આમાં ફૂલ આવવા માંડ્યા. જો કેવું રૂપારું હે આણ હે ને દેખાવ અસલ, આ પાછું લીલું ને આ રાતું.
અને કલર અસલ રૂપારો.
હા, કલર રૂપારો હે.
ભીખુ બાપાને જોઈએ છે કે દુઃખ ના કહે છે, હું એક દાળ લઈ જાય.
હા.
હજી તો આવ્યા નહીં લેવા.
ને આ કોરાન પડખે એમાં કીક ઓનલાઈન મેગવા તને કીક નર્સરીના હે ને એ હે ને.
હા, ઓનલાઈન મેં કીધું તો એમાંય જો એટલે કલર કલર મરચું નીકળ્યું.
એ તો મરસી જ હતી. આ તો જો કરે આપણે નર્સરી જ લેવી હતી ઈ હે.
એ તો હાવ ને પેલા લેવી હતી.
હા, આવું આવું અમીને જ લેવાય કઈ ફેરે.
આણે હિંગ થાય આમાં બાબુ, આ તો થાય રોપડો.
હા.
એ થાય લગભગ હિંગુ.
હા, હિંગ થાય. ચાલો ધોરું થયું જાસો.
હા, ધોરું.
એવું થયું.
એ રૂપારો એવું અસલ ઉઘડે હે ઈ ને તો હા.
એ તો તે તો મને લેવડાવ્યું હતું ભાવ. એ હજી એવું જો આમાં નીકળી આ ઓનલાઈન વાળામાં આમાં દોડવો થયો જો.
તે આ તો ઓલું ને તો સૂર્યમુખી હોય.
સૂર્યમુખી ને કીક બીજું હોય.
એને જ કૃષ્ણ સૂર્યમુખી છે.
કાંઈ સૂર્યમુખી.
સૂરજમુખી છે ઈ.
અને અમારે હે ને શાંતિભાઈ ને અમારે કારીને બોલવામાં ઓલું થાય. શાંતિભાઈ, તમે કૃષ્ણ કયો ને અમારે જીભ ભરે ગઈ ને તે કારીને કારી જ રહી.
જો જી, આ ત્રણ કલર.
નીકળ્યા જો.
એક દી.
હા.
જો. મલ્ટી કલર છે.
હા, આ તો આ બધા આ ડુંગરમાં થાય આ, અને આય થાય, આ એક જ નથી થતી. એ વાણા આમાં પોપટા થાય ને એ રાખજે. પેલા આપણે ઘેર મલક ઉતા, ખબર?
આવા ઉતા.
જાણીના ને થેપડે પોપટામાં ડાબલી જેવા હોય.
હા, એ આખા ભરાય ભરાય નીકળે બી.
હા, તે ફૂલ દેખાડવા આવ્યા તે.
એ ફોન બગડે ગો ને.
ફૂલ રેગો.
હા.
Phone go. આમાં અમુક અસલ કલર થાય આ રૂપા.
એ ઘાટો કલર હે ઈમાં ને ઈમાં ઈવો ને ઈવો ઘાટો મરૂન થાય.
હીરો થયો કૃષ્ણ આપણી ના.
એ વા નીકળ્યો. હા, આ મરૂન થાય ભાવ ઉઘડે તાર હાવ મરૂન હોય.
એને કારી માર પાસેથી આસાન રોપ જોતો તો ને ઈ ઈ વે ઈ માયલું તો ગુંજ હાવ બી.
હા, ઈ તો ગુ ઈ આ માઈલાન જોતા ને જઈ.
હા, પાખડીને ગોટો આખો ઉઘેડતો તો મારે.
ચાલ.
હાલો તો અમે જઈએ માજી.
એ હા હા જા હો.
હા.
આ તો ઈ આણા જેવડું જોતું તા કાપે નહીં. હા, કુંડિયામાં રૂપાર લાગે, મોટા કુંડિયા હોય ને તો.
હા, ઓલે ઘેર.